ડીએપી ખાતરનું બોલી જાઓ.
ડીએપી ખાતરમાં જે ઉપરથી અમને નેનો આપે છે, બરોબર, એ નેનો અમે એને આપી ડીએપી ભેગું એ આવે એ વસ્તુ.
ના, હા, ફરજિયાત છે.
અને સરકાર ફરજિયાત આપે છે તમને?
સરકાર ઉપરથી ગાડીમાં
આ એમ ના,
અરે
અમારે ભેગું આપે,
ઈ ના, એ
ઉપરથી ઉપરથી તમને
ઉપરથી
સાચું છે, એમાં ઈ ભાઈ
બિલ સાથે આપે છે ને?
હા, બિલ સાથે જ આપે. સારું છે.
એના વગર તમને આપો ને ખેડૂને.
ના, બિલ વખત નો જ આપી હશે. અમે બિલે આપી જ્યારે બોલ જોઈ લ્યો, નેનોની છે ને ઉપર યુરિયાની
બિલ બતાવો.
બિલ
છે, ડીએપીની છે. યુરિયા ડીએપી છે, આ વાહે રહ્યો નેનો, આ એનપી છે અને આ નેનો યુરિયા છે. જોઈ
હા, બસ થઈ ગયું એટલે ખબર પડે કે ના, ખોટે ખોટે.
એમાં એ આપણે આપી દઈએ અમે ઉપરથી
તમે નેનો ડીએપી વગર ખાતર નહીં આપો ને કોઈ ખેડૂને?
હા,
નેનો નેનો વગર તો અમારે આવે એ
આ નહીં
ત્રણ
અમારે આપવાનું.
આપવાનું.
થેલી એક ફરજિયાત આપશો ને?
આ આ એમ
તમે આપી, સારે આપી, પછી અમે અમારે આમાં જે.
કાકા, તમને નેનો ડીએપી પોહાય છે ખાતર ભેગું?
ક્યાં પોહાતું જ નથી. આમાં કાંઈ કામ આવતું નથી. પાણી જેવા ડબલા નાખીને ખેડૂને શું કરવા મારો હો કઈ.
કિસાન, હું અત્યારે ખાતર લેવા માટે સીઆર પટેલ જાંબુડાવાળાને ત્યાં આવ્યો છું. મેં અત્યારે ડીએપી ખાતર લીધું છે અઢાર છેતાલીસ જીરો.
ચાર બાટકા ડીએપી ના લેતો આવવાનું છે.
એની ભેગું મને એક નેનો ડીએપી આપ્યું છે, ત્રણ થેલી એક બોટલ આપે છે. જો કે આ શેઠ છે, આ શેઠ એવું કહે છે કે અમને ઉપરથી આપે, તો સરકાર એમ કહે છે કે ઉપરથી અમે ડીએપી આપતા નથી અને આમને ઉપરથી ફરજિયાત આપ્યું છે. આવડા શેઠ એમ કહે કે ફરજિયાત અમને આપ્યું એને ફરજિયાત આપે, તો સરકાર બે ધારી તલવાર ન આપે. કા જાહેરમાં આવીને એમ કહી દે કે અમે નેનો દેતા નથી, તો આને હું કામ હેરાન કરે છે દુકાનોવાળાને, વેપારીને, ખેડૂતને બેયને હેરાન કરે છે.
વેપારી ને ખેડૂત બેયને શું કામ હેરાન કરે?
બે ધારી તલવાર છે. હું આ કાકાને જ કહું, કાકા તમને ઉપરથી આપે કે નથી દેતા?
હા, ભેગું જ આવે છે, ગાડીમાં ભેગું જ આવે છે ફરજિયાત.
અને ફરજિયાત કહે ને ખેડૂતને, એના વગર આપણે આપતું જ નથી ને.
જોઈ તો ના, નથી આપતા. તમારે જોઈ તો મગાવો, આવી રીતે આ આવશે.
જો આ વેપારી એમ કહે છે કે ફરજિયાત નેનો ડીએપી આપે, નેનો ડીએપી વગર અમને આપતા નથી ખાતર, તો હું સરકારને કહેવા માગું છું કે તમે બે ધારી તલવાર ન આપો, તમે ફરજિયાત આપો છો. મેં લીધું છે, આ મારું બિલ છે, ફરજિયાત આપે છે.